જાંબુઘોડાના ખાખરિયા ગામે ખેતરમાં રહેતા ખેડૂતના વાછરડાને ફાડી ખાતો દીપડો. પ્રાપ્ત વિગતો મુજબ જાંબુઘોડા તાલુકાના ખાખરીયા ગામની સીમમાં ટોલ ફળિયામાં રહેતા નાનજીભાઈ સોમાભાઈ બારિયા પોતાના પરિવાર સાથે ખેતરમાં બનાવેલા ઘરમાં રહે છે. સાથે તેઓના ઢોર ઢાંખર પણ બાજુમાં બનાવેલા કોડિયામાં રાત્રિ દરમિયાન દીપડાએ નાના વાછરડાનો શિકાર કરી વાછરડાને દૂર ઢસડી જવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ વાછરડાને ગળે દોરડું બાંધેલું હોવાથી દીપડો વાછરડાને ખેંચી લઈ નહીં જઈ શકતા દીપડાએ સ્થળ ઉપર જ વાછરડાને ફાડી ખાધો હતો. જ્યારે ત્યાં રહેતા પરિવારના સભ્યોએ સવારમાં જાગ્યા બાદ ખબર પડી હતી કે રાત્રિ દરમિયાન દીપડાએ વાછરડાને ફાડી ખાધું હોવાનું જણાતા તેઓએ તાત્કાલિક જાંબુઘોડા વન્ય પ્રાણી વિભાગના આરએફઓ એસવી રાહુલજીને જાણ કરતા એસવી રાહુલજીએ તાત્કાલિક ખાખરિયા બીટના ફોરેસ્ટર તેમજ બીટગાર્ડને આ બાબતની જાણ કરી સ્થળ ઉપર રવાના કર્યા હતા, જ્યાં વન્ય પ્રાણી વિભાગ દ્વારા પંચક્યાસ કરી વાછરડાના મૃતદેહનું પીએમ કરાવી જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી. આપે જો અમારી યુટ્યુબ ચેનલ અવર જાંબુઘોડાને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી શેર જરૂરથી કરો, જેથી આવનારા અવનવા વિડીયો આપણને જોવા મળી રહે.